પણ એટલું યાદ રાખજે, આજ તું ભરી જાસ ને ઠાલી પાછી આવીશ.
અરે નહીં ફૈબા નહીં, તો તમે પણ સાંભળો.
હું નહીં.
આજે ભર્યા રે
અરે સગુણા,
સુધરી જા, હજી કહું છું સુધરી જા.
અરે નહીં બા, અમે ભર્યા જઈશું અને સવાયા ભર્યા પાછા આવશું.
સુધરવાનું નામ જ નથી લેતી નહીં.
રામદેવ વિરમદેવ જેવા મારા માડી જાય બબે વીર છે.
નો નામ લે ભાભી,
હા તો
તારે જાવું જ છે ને
અરે હા ફૈબા.
તો ભલે જા.
જાવું હોય તો જા, પણ જો છોકરાને કાંઈ થયું, તું મરી જા તો ભલે મરી જા, બાકી છોકરાને કાંઈ થયું તો પિંગલગઢના ઝાડવાનો જોતી.
અરે ભલે બા.
માંડી વાળજે, ભૂલી જાજે કે પિંગલગઢ કઈ બાજુ છે, બરોબર?
હા,
અરે ભલે ફૈબા.
અને કાંઈ પણ થાય તો તારા ભાઈ અને છે ને પાછી તો ન જ આવતી. એવું લાગે ને તો કુવામાં 2 મણનો પાણો ગળે બાંધીને મરજે ડૂબી જાય છે અને ભૈલો ગોતશે. ખાલીમાં ખાબા પીને ટાટિયા ભાંગીને આવીશ તો મારે પાલવવી પડશે. અને કરતા એમ કરતા જો જીવી જાય તો દોડું લેતી જા, ગળા ફાવ ખાઈ મરી જાય છે પણ મરતી નહીં પાછી.
અરે ભલે ભા.
જા ગુડા મરો,
એ હો ભાઈ,
ધ્યાન રાખજે તું તે.
હા ભાઈ,
આયા તું શેનો મારો ભાઈ?
એમ નો કહું છું, તમારે બહુ સમજતા નથી.
મારે બટા એવું, મારે તો કાન ગયા, નાક ગયા, આંખું ગઈ, ગટપણ તો આવે ને મને બધું વયું ગયું છે. હા, તઈ તો આ બધી તારી હારે ભેજામારી કરું.
એ હારું રત્ના, આમ જો અમાર વેવાણને જાજા કરીને જય શ્રી કૃષ્ણ કઈ કહેજો હો, ભૂલી નો જાતા. અને તાણા હાથ લગન બગન પતાવી અને સગુણાને પાછી વળાવી દેજો.
અને બીજું હું તને શું કહું છું ભઈલા, મારે જો મારી છોડી પાછી આવી, બે નણંદુય પાછી આવી છે, એક સારું ઠેકાણું હોય એ બાજુ.
હવે મેં જોઈ લીધું, આને ક્યાંય કોઈ ન રાખે.
હા, આ ગામમાં તે માગું નાખીને
નો હાલે આ ક્યાંય.
કા નો હાલે ક્યાંય નો. આ હું કે ચાઇનાના પાર્સલ છે?
એ ભાભી, મારું આ ગામમાં ન થાય, હું આ ગામની ભાણે છું.
એટલે આ તારું ન થાય કા?
તઈ
આ હું કે ચાઇનાની છે તેનું ન થાય? અને આ હું મેડ ઇન જાપાન લાગે છે તને?
Made in Japan.
આ બધી મેડ ઇન ઇન્ડિયાની બનાવટ જ છે, કઈ ચાઇનાની જાપાનની નથી બનાવટ.
અરે વીરા, મારી સાસુનો જરાય તું વસો ન લગાડતો, મારી સાસુ તો સહેજ કાચી છે.
હા બેન.
અરે વીરા, સાલ આપણે મારી સાસુએ રજા આપી છે તો ઝટ ઝટ આપણે પિયર જવાની તૈયારી કરી. એ હાકો હાકો રાધા વીરા.